સીતારામ, સદદેવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો અમરધામ આશ્રમ પર પહોંચી ગયા છીએ અને અમારા અમુભાઈ છે એ બધાને પ્રણામજી કે છે. કહી દો, કહી દો બધાને પ્રણામજી.
પ્રણામ. હમ પ્રણામ.
અને અમુભાઈ બનાવવાના છે મસ્ત મજાનું એક પિક્ચર. શું નામ રાખ્યું પિક્ચરનું?
એ મને ખબર, જયદીપભાઈને ખબર હોય.
જયદીપભાઈને શું ખબર? જયદીપભાઈ તો હારે ગયા છે, પિયર ગયા છે.
એ આવે નહીં, ખબર પડે પાછળ.
તે તમે હેરસ્ટાઈલ કેમ હરખી કરો? બહુ લાંબા વાળ રહ્યા માર જેમથી.
વાળ તો રાખવો જોઈએ ને, ટકો કઈ કામ આવે.
તો શું કરશું એનું?
વાળ લાંબા રાખો.
કલર બલર કરાવીને આમ કંઈક હેરસ્ટાઈલ બેરસ્ટાઈલ બનાવો.
કલર કલર
પિક્ચરમાં આવો ટકો નહીં હાલે.
પિક્ચર ઉતારે ત્યાં થાય કે હમણાં ત્યાં તો વાળ ઉગી જાય.
પિક્ચર નક્કી કયું કર્યું?
હે,
એ તો ઉગી તો જાહે, પણ પિક્ચર કયું નક્કી કર્યું? અંભાઈને એટલો બધો મારા પ્રત્યે પ્રેમ કે હમણાં ખેતરમાંથી માંડવી ઉપાડી આવ્યા, ધૂળ હતી તો ધોઈ આવ્યા અને મને કે બેન ખાવ ને ખાવ.
ખાધી, મજા આવી.
એ બહુ મસ્ત મીઠી હતી. હવે પિક્ચર પિક્ચર બનાવવાનું તો કાંઈક માથું બાથું આમ બોડી બોડી કંઈક એક્સરસાઇઝ કરીને બનાવો.
બનાવી તો
એમને હીરા વગરનું પિક્ચર કેમ ઉતરે?
એ રાજા
પછી ઓલો એને ઓલો ભજનનું કંઈક કીધું તો તબલા બબલા લ્યો, કઈ ચાલુ થઈ.
પણ હિરોઈન કોણ લઈ આવશું? ભજનનું તો આપણે કાલ પરમદી કર્યા નહીં.
હું
અમારા દક્ષાબા માટે આવી ગઈ છે નવી ઘોડી, વ્હીલવાડી, અને હવે ઈ ધોડીને જવાના છે ધોરાજી.
જ્યાં ઘડી દીધી બેન. હા હા, તમે ક્યાં લઈ જાય છે?
લઈ જ નથી. એ ભાગાડ થયું, ચાની કેટલી ગઈ. હલા આને પકડો પાછા. આ છે અમારા ચા ઇન્સ્પેક્ટર. જેટલી ચા હોય ને તપેલામાં એટલી ચા બધી ખાલી થઈ જાય. ગરમા ગરમ ચા હોય તો એ કઈ જોવાનું નહીં, એટલે ધોડી ધોડીને પકડવા.
ચા પી ઊની કરી થોડીક થોડીક.
ના નથી પીવી, ના આવે, નહીં નહીં. હા હવે એને પકડીને અંદર રાખજો, ક્યાંય જવાનું નથી, ખોટી વાત નહીં.
ધોરાજી. હા હા,
ઉભા રહ્યો. શું છે ભાઈ? બધાય prabhuji છે મોજમાં. કાલે ત્રણ prabhuji એમના ઘરે ગયા છે સ્વસ્થ થઈ, અને સાથે સાથે આશ્રમ પર બાકી બધા prabhuji છે એ લેરમાં છે. અમારા ભનુ બનુ શું છે, મજામાં દીકરા? હે ચકુડા, શું છે આર્યનભાઈ, શું તું રહેવાનું?
અચ્છા.
અચ્છે, સરસ. ચાલો ચાલો ભાઈ, બધા prabhuji છે આરામમાં, એટલે આપણે ડિસ્ટર્બ નહીં કરીએ અત્યારે. શું કે સવિતાબા, તમને કેમ છે?
સારું છે ને? અમને સારું છે હો.
તમને સારું છે? વાહ રે વાહ, મોજે મોજ, ખાઈ પીને જલસા.
ઓ મોજે મોજ હો.
હારું હારું, બેહો હો.
હા, તમને સારું ને?
મને હારું હો બા. તમને બધાને મજા હોય ને તો હું મોજમાં ને લેરમાં જ હોય.
રોહિતભાઈ અને પ્રકાશભાઈ છે એ એમના જીજાજી એમને ગઈકાલે તેડી ગયા છે અને દુબઈ રિટર્ન prabhuji અલ્પેશભાઈ એ સ્વસ્થ થઈ જતા સ્વેચ્છાએ આશ્રમથી રજા લીધી ગઈકાલે. અને બાકી બધા prabhuji છે એ ખૂબ લેરમાં છે, બધા જલ્દી સ્વસ્થ થઈ જાય. શું છે ખેનીભાઈ?
हाँ, खैनी नहीं देता है, सब बीड़ी खाता दोल सब ना।
ખેની નહીં દેતે કોઈ?
तीन मास से देखता फांकी मारता है और दे साला फांकी मारता है, सब भुला जाता है सारे।
मैं मैं कल लेके आती हूँ, मैं कल लेके आऊंगी, मैं मैं नहीं भूलूंगी, कल लेके आऊंगी।
हाँ हाँ, अरे ही नहीं देता खैनी खाना।
हाँ, आइसक्रीम खाया आपने?
हाँ, कोई एक तो नहीं नहीं, ये खाना नहीं होता, नहीं नहीं, ये सब खाना नहीं होता।
कितना खाया? और चाहिए? चाहिए और एक ही?
हाँ,
વાહ ભાઈ વાહ, વરસાદી વાતાવરણ છે અને માહોલ છે એકદમ જોરદાર. હે મુકેશભાઈ, આ આશ્રમ ઉપર કેમ આજ હાવ શાંતિ શાંતિ લાગે?
दुकान से नहीं आनता खैनी,
શાંતિ શાંતિ કે કામ પૂર્ણ થઈ જાય બધું સમ અને રાયડું નાખવી પડે. એ રાયડું નાખો, ઓલું કરો ઓલું કરો, આમ કરો તેમ કરો, એ કઈ સીંધવા પડવો નહીં કોઈને.
હાવ હાવ શાંતિ થઈ ગઈ.
હાવ શાંતિ.
ખબર એવું લાગે છે કે આશ્રમમાં કોઈ રહેતું જ નથી એમ. કા
આશ્રમમાં કોઈ રહેતું જ નથી એવું જ છે. હાવ.
કુદરતી આજે જે આવે છે એ એવું કહે છે કે બેન આજે આશ્રમ કેમ શાંત શાંત છે?
চা খেতে
હવે એ તો <laughs> ભગવાનને ખબર. જો ચાનો વાટકો ભર્યો ને તોય,
হ্যাঁ, সত্য ঢুকলো চা
હે હિતેશભાઈ તાળું રાખો ને ભાઈ.
હા એ આમ ભાઈએ ભરી દીધો એને.
পাগলা ঘরে ঢুকলো, চা দিল কে দৌড়ে ঢুকলো
શું છે લક્ષાબા, કેવું છે આ તો વાતાવરણ? તમારા માટે નવી વ્હીલચેર આવી, નવી ઘોડી આવી.
હા હા, ઘોડી આવી, મળવાના પૈસા રાખી દીધા બેને.
વાહ રે વાહ. હવે ઈ તો પૈસામાં જ જીવ છે, જ્યાં સુધી પૈસામાં જીવ છે ને ત્યાં સુધી ભગવાન લેવાય નો આવે, નો આવે.
એ આવશે આવશે. આવે મને ચા પાણી જીરીક આટલો મારે બેન રામ મને પગે લાગુ એટલો આ ના એક જીરીક.
ના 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 ના, પગે લાગવું જ નથી. હે આમ ભાઈ દક્ષાબાન ચા પીવડાવીશ, પછી ડોક્ટર એને બબે ઇન્જેક્શન દે છે.
હા હા હા, ના ના, જીરીક જાજીની વારમાં જાજીની હોય તો ડાય મારી બેન
ઉભા રહ્યો, જરાક દઈ દઉં. જો
বাপে না
છે.
આ ભાઈ અંભાઈ, બસ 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 બસ, ઉભા રે બસ.
બસ બસ, જીરીક જ
આ છે મારો ને અંભાઈનો પ્રેમ.
કોને છે? કોને આપું?
એ દીધા.
ઈ જ્યાં હું અહીંયાથી નહીં, હવે નહીં, મને જરાક જ હો.
હવે નહીં
બસ હાલો, બસ બસ.
દીધો બિચારને
સતદેવી દાસ.
પ્રણામ.
চা লে আয়।
હાલો ભાઈ, આશ્રમમાં પ્રભુજીના હાથની પ્રેમની ચા પીવા.
আরে কেটে দুটা চা চল্লিশ এনে দিয়া রে তোমার পাগলাটা।
દીધી વાત.
ચા બની છે મસ્ત મજાની એલચી વાળી, જોરદાર જબરદસ્ત.
તમારે ઘરે હું કેટલી ચા પીધી?
મારી ઘરે તો બહુ પીતા, એટલે ડોક્ટર બબે ત્રણ ત્રણ ઇન્જેક્શન દે દેતા.
ક્યાં?
પૈસામાં જીવ રાખો ને એના કરતા ભજન કરો, ભેગું આવશે,
હવે હું ભજન મરવાના તો રહી,
ભજન ભેગું આવશે.
પૈસામાં તો ક્યાં ઠંડી બાટલી પાવી પડશે પાંચસો ની.
ઈ તો કોક આપણે ભજન કરીએ ને તો કોક પીવડા વાળું ભગવાન મોકલી દે.
એ પૈસા આપી દેવાના, એની વાય કરી દેવાની.
આ જીવડાને પૈસા ને ધોરાજી સિવાય જેમાંય જીવ નથી. એટલે જ્યાં સુધી પૈસા અને ધોરાજી એ ક્યાંય દી નહીં.
જીવ નથી. હા, આપણે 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 ફરવા કે ગયા
હવે ક્યાંય ફરવાનું નામ લેવાનું નથી ભાઈ. બધાય કમેન્ટ કરજો, ખરેખર દક્ષાબાને ફેરવામાં આપણે કઈ બાકી રાખ્યું?
પછી નહીં બે. હા, નથી
હજી એને ફરવામાં અને પૈસામાં જીવ છે, એટલે જ્યાં સુધી ઈ છે ને મગજ ત્યાં સુધી એનો શાંત નહીં થાય.
શાંત નહીં થાય બીજા હાથે.
હા કારણ કે અંદરની શાંતિ છે ને એ આપણે પોતે જ લેવી પડે, કોઈ આપણને આપી ન શકે.
હા હા નહીં પણ હા બેટા, હા આપી ન હવે. હા હા
આટલું બધું સુખ મળવા છતાંય જો મગજમાં પૈસા પૈસા જ ઘૂમતા હોય તો શાંતિ ન થાય.
એક વાત કહું, ઓલી શાંતિ હાથી બીજા અને કહી દેજો કાજલ અંદર ન પૂરે. હા ના, હું જો કરું છું ખબર બેસી જો બેસી છે બાઈને જો
હા, અંદર તો પૂરી જ દેશે, તોફાન કરશો એટલે. હા, અંદર તો પૂરી જ દેશે. તોફાન કરે ભાઈ એટલે દક્ષાબાને અંદર પૂર દેજો હો.
हाँ
ક્યાં તોફાન કરું છું?
હો,
हाँ
ના ના,
દક્ષાબા તોફાન કરે ને એટલે prabhuji કે સાથ અંદર,
हाँ पकड़ा।
અંદર પણ બંદર હું બાઈને જ બેઠી.
हाँ हाँ ठीक, हाँ ठीक है।
ठीक है।
આમ જો બેન, આ બેન
अरे हमारा खेनी भाई तो अभी अच्छे सही हो गए एकदम।
हाँ ये नहीं देता तीन मास, ये तीन मास दे नहीं देता है।
एक बार एक बार बिल्ली बुला दो, ऐसा करता
वही साला बीड़ी खाता है।
આ બેન, હું તો હવે શાંતિથી બેઠી હોય સવારના.
हाँ चौलीस का नहीं खिलाता। क्या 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 क्या
कल लेके आएंगे। हाँ, कल लेके आएंगे।
हाँ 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 यही भूला जाता है।
मैं वो भूल जाते हैं, मैं नहीं
તારું
मैं नहीं खाता
भूलूंगी।
હારું અઠાણું લેતા આવજો ને.
तीन मास चौबीस का गिनती।
અથાણું આવી તો ગયું છે, પણ હવે અહીંયા છે કે ઘરે હું જોઈ દઈશ હો.
बीड़ी खाता है,
હો હો.
હા ભાઈ, ખૂબ સરસ મજાનું વરસાદી માહોલ અને વાતાવરણ છે.
निशा नहीं खाता।
અને આગળ અમારા અલગ એક બે મિશન છે, અમે તૈયાર કરી રહ્યા છીએ, લાઈવના માધ્યમથી કે વ્લોગના માધ્યમથી જાણ કરશું. બસ ભગવાનને એટલી જ પ્રાર્થના કે આપણા સુધી જે જીવ આવે છે, અને હવે ખરેખર થોડોક અમારે પણ અમારા રૂલ્સમાં, આશ્રમના મેનેજમેન્ટમાં ફેરફાર કરવાની જે જરૂરિયાત છે, એના માટે હું ને ભાઈ બે આશ્રમ પર આવ્યા છીએ. અમુક સ્ટ્રોંગ ડિસિઝનો લેશું. અને એક અપીલ પણ છે કે ભાઈ prabhuji સિવાયના કોઈ પણ વ્યક્તિએ કોઈ કોલ કરવાની, માત્ર ને માત્ર બિનવારસી prabhuji હોય એના માટે કોલ કરવા, જેથી વધુમાં વધુ સંખ્યાને આપણે સમયસર સારવાર આપી શકીએ. કારણ કે જીવનના અનુભવોએ ઘણું બધું શીખવું, પ્રભુજીઓ પાસેથી પણ ઘણું બધું શીખવાનું મળ્યું. અને આજની જે આશ્રમનો માહોલ જોતા એવું લાગે છે કે વધુમાં વધુ લોકોને ટ્રીટ કરવા માટે, સાજા કરવા માટે આ માહોલની જરૂર છે કે આપણે જ્યાં જઈએ ત્યાં પરમ શાંતિનો આપણને અનુભવ થાય અને એમને પણ અનુભવ થાય. એટલે સરસ મજાના નવા મિશન સાથે અમે ફરી પાછા બધાની સાથે જોડાયેલા છીએ અને કાયમ જોડાયેલા જ રહેશું. હું ને ભાઈ અલગ પ્લાનિંગ સાથે આગળ વધીએ છીએ. તો બસ તમારા બધાના આશીર્વાદ રાખજો. અને ખાસ અમારે જે સાથ સહકાર કે સપોર્ટની જરૂર છે, બિનજરૂરી ફોન કોલ મેસેજ કરીને ડિસ્ટર્બ ન કરો, એ સાથ સહકારની આશા અપેક્ષા સાથે આજના વ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ.
बीड़ी खा के नहीं जानता है, पानी मार दिया, पानी गिरता है।
ફરી મળશું. જે કંઈ પણ મિશન છે, સરપ્રાઈઝ છે, સમયની સાથે જાહેર કરશું. અને પ્રભુજીઓ માટે, પીડિતો માટે જેને ખાસ અમારી જરૂર છે, એના માટે જ્યારે અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ, તો બસ એ મિશન અમારું સક્સેસ જાય એના માટે તમે બધા દિલથી આશીર્વાદ આપજો, અમારા માટે પ્રાર્થના કરજો અને અમારી સાથે પ્રેમથી જોડાયેલા રહેજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.